કપરાડાના મંદિર ફળિયા વિસ્તારમાં નવનિર્મિત શોપિંગ સેન્ટર શરૂઆતથી જ વિવાદમાં રહ્યું છે ત્યાંના બિલ્ડરો દ્વારા દુકાનદારોને ધાક ધમકી આપી શોપિંગની આગળ આવેલી દુકાનો ખાલી કરી દેવાઈ હતી અને સરપંચને સાથે લઈને શોપિંગમાં આવેલા વર્ષો જૂનો પાણીનો કૂવો અને ટાંકી પણ પૂરી દેવામાં આવી હતી અને તેના ઉપર મસ્ત મોટું શોપિંગ સેન્ટર ઊભું કરી દેવામાં આવ્યું છે કપરાડામાં સરપંચ પોલીસ અને વહીવટી તંત્રને સાથે લઈને બિલ્ડરોએ આદિવાસી લોકોને રંજાડી રહ્યા હોવાની લોકચર્ચા ઉઠી રહી છે આ ઘટનાને લઈને આજે કપરાડા તાલુકામાં ઘટના સ્થળે જ આદિવાસી આગેવાનો સ્થાનિક ગ્રામજનો અને જે ઘટનામાં ભોગ બન્યા છે એવા દુકાનદારો વગેરેઓએ એક બેઠક કરી હતી આ બેઠકમાં ડિસિઝન ન્યૂઝના કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો તમે જોઈ શકો છો જુઓ आमचा गल्ला माझ्या होता पचास साठ वर्ष पासून पारशी तर मुंबई मरला ना पायसी तर मुंबई जाऊन गेला पारसे नाही मरेल पायशी मुंबई जाऊन मरेल तुटून आम्ही मजुरी करून आम्ही जीवना आमची होडीक बी जागा नाही मिळत एक गुंठा बी जागा नाही मिळत आज पचास साठ जागर आम्हाला झाले बिल्डरनी माटी तोडून आत पाणी घालवला बिल्डरने माटी तोडून आज गलत पाणी घालवला मध्ये पत्रे कोलून गेले आकाश नाश करून गेला लाईटच्या लाइटचा वायरिंग होता तर माणूस होता असे बिल्डरने हाडाच आहे बिल्डरचा असा काम आहे काही एक एक, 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 एक एक लारी गेले तोड फोड करून टाकेल एक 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 लाईन एक एक लारी गेला तोड बिल्डरने आणला आणि खुसडून दिलं मला सांगत की काय आहे ही जागा आमची आहे तर बिल्डर पहिला का आम्ही पहिला मेल पायात आदिवासी आहे बिल्डरचा खालदेव ठाला जय आदिवासी આપણો પોતાના જીવન જીવવા માટે આપણે દુકાન ખોલીને બેહેલા છે એટલા બધા પૈસા આપણે નથી કે મોટા આ બિલ્ડિંગો લઈને આપણે અંદર ઓફિસો બેહવાના છે આપણે આપણું ગુજરાત ચલાવીએ એટલા માટે જ આપણું લઈને બેહેલા છે એટલે જો મરવું પડે તો મરવા બાદ તૈયાર હોય તો જ આ કામ થાય એવું છે બાકી આ તો બીજી રીતે કોઈ રીતે પોલીસવાળાને મોકલી આપે ઘરથી માહિતી તે લોકોની તે લોકોના કાયદા બદલાવે અધિકારી પોતાના કાયદા બદલાવે અને આપણે દોડાવ્યા કરે અને આપણે થાકી જઈએ પણ આપણે એવું કામ કરવાનું છે કે અત્યારે પેલું કઈ લાકડાની કઈ વાત થઈ તો વન અધિકારવાળા છે કે આપણે પળેશ ખાતાવાળા છે તો ભાઈ તમે કેમ લાકડા લઈ ગયા તમે કેમ કર્યું તો તે લોકો પાસે પહોંચવું પડે આપણે બધાય સાથે પાંચ દિવસ તો નીકળવું પડે એમ પછી થોડુંક કરીને હમજાને મોકલી આપ્યા એટલે એવા તો બહુ આપણે આંદોલન નથી એટલું બહુ આવેદનો પત્ર પત્ર આપ્યો તમે કોઈ જવાબ આપતા નથી બરાબર છે પછી અમે થી આવીએ એટલે આ લોકોને કેમ બોલાવ્યા એટલે આપણે પોતે સક્ષમ બનવું પડે આજે એક જાહેર પ્રોપર્ટી બસ સ્ટેશન જે કાલી સ્ટોડવામાં આલા મનનો અસાવ લાગ્યા ને સહન કરે છે પ્રત્યેક વસ્તુ મિજરેન્દ્ર સાહેબ લે चांगला काय साहेब कोय ना कोयचा रस्ता काढा आज जाहीर प्रॉपर्टी आज ऑटो भार हा बी काही जागा नाही मिळत आज ऑटो बस स्टेशन तोडून टाकला जाहीर ना का काय कोणी परमिशन दिलं तो सांगा काय आम्हाला सा ग्रामसभाने काय गावातून सरपंच नाही सरपंचने तो काही परमिशन नाही दिले तालुका मला फोन केला काही कोणी का परमिशन नाही दिली आज जाहीर ना हो गुंडागर्दी करत है की समाज अन्याय आहे ना आज आम्हाला अन्याय झाला आज जाहीर जनताला बी अन्याय करून राहिला आहेत तर आमची एकच सांगू काय प्रत्येक जनाची जे जसे की तशीच प्रत्येक जणाला रोजी मिळत आज अगर कपडाच्या अंदर एक बो मोठी लाईन बनली दुकान ची आपाला कोई वांदा नाही विकास करत होव त्याच्या विकास चे विरोधी नाही पण कोणाच्या पेटवर वर कोणाच्या पेट पाय ठेवून आणि कोई विकास करत हो तो आपाला मंजूर नाही बरोबर ना तुम्ही काय सांगा माग खरी ना आज अगर बसो काय पांच हजार दुकान बनवा आम्हाला कोई वांदा नाही पण पंचायतची मंजुरी वगैरे बनावत होवस

ડિમોલેશન કરવામાં બસ સ્ટેન્ડ તોડી કામ આવ્યું જંગલ ઝાડ કાપી નાખવામાં આવ્યા છે એના વિરોધમાં અમે સ્થાનિક લોકો ભેગા થયા છે અને સાથે સાથે જ્યારે રોજી રોટી છીનવાઈ ગઈ લોકોને ને એના પર ત્યાં તંત્ર ધ્યાન નથી આપતું અને જ્યારે આટલા મોટા ઝાડ તૂટી ગયા એની સામે પણ કોઈ ઓક્શન નહીં લેવાય તો તંત્ર ક્યાં છે આજે જ્યારે સામાન્ય વ્યક્તિ કંઈક નાનકડું ભૂલ કરે છે એને તંત્ર દોડીને નુકસાન કરે છે હેરાન કરે છે તો આટલી મોટી જ્યારે ભૂલ કરી છે એમને તો જ્યાં સુધી એની સામે ન્યાયિક પગલાં નહીં લેવાય ત્યાં સુધી અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું અને જે પણ અધિકારીઓ છે એના પર ધ્યાન લે અમે એની માટે ખાસ વિનંતી કરીએ છીએ કે ફરીથી આવો અન્યાય નહીં થાય અને આ ખૂબ મોટો ગુનો બન્યો છે એક જે બસ સ્ટેન્ડ હતું એક આશરો હતો લોકોના માટે એ પણ તોડી નાખવામાં ને કઈ ઓથોરિટી એમણે તોડ્યું કે સરકારી બાંધકામને એમણે નુકસાન પહોંચાડ્યું છે વન્ય પ્રકૃતિને નુકસાન પહોંચાડ્યું છે અને તંત્ર એના પર ખાસ ધ્યાન આપે જ્યારે કે અહીંયાથી દરેક અધિકારીઓ પસાર થતા હોય સામાન્ય સામાન્ય તે લોકોને નુકસાન દેખાતું હોય પણ જ્યારે આટલા મોટા ઝાડ કાપી નાખવામાં આવ્યા તો આ તંત્ર છે ક્યાં એ તંત્રને ઢંઢોળવા માટે અને આ જે નુકસાન કર્યું છે એના માટે કાયમી સજા થાય એના માટે અને સમાજમાં દ્રષ્ટાંતરૂપ એક પગલું લેવાય એના માટે આજે અમે ખાસ ખાસ ભેગા થયા છે અને આજે એનો અવાજ ક્યાંક ઉઠીને આવતીકાલ મોટો વિકરાળ સ્વરૂપ નહીં ધારણ કરે શાંતિ સુલેથી એનો નિર્ણય નિર્ણય આવે એવી વિનંતી કરીએ છીએ ધન્યવાદ ખાસ કરી કેટલી દુકાનો હતી અને કેટલું અહીંયા પાસઠ દુકાનો હતી જે ઘરબાર વગરના થઈ ગયા રોજી રોટી વગરના થઈ ગયા છે એને કાયમનું એ વિસ્થાપિત થઈ ગયા છે એક તો એમનો ન્યાય મળવો જરૂરી છે ઘણા સમયથી જે લારી ગલ્લાઓ હતા એ આજથી નહીં ઘણા લગભગ સાઠ વર્ષની ત્યારબાદથી જે એમનું જીવન ગુજારણ કરતા હતા અને એમની રજૂઆતો ઘણી બધી કલેક્ટર મામલતદાર અન્ય અલગ લાગતા વળગતા કચેરીને કરી હતી પરંતુ જે અત્યારે જે બિલ્ડર છે એ બિલ્ડર દ્વારા જે ડિમોલેશન કરવામાં આવ્યું હતું અને ગઈકાલની ઘટના જે કપરાડા ખાતે જાહેર માટે બેસવા માટેનું બસ સ્ટેન્ડ હતું તે બસ સ્ટેન્ડ પણ એને ડિમોલેશન કરી નાખ્યું છે ત્યારબાદ એક સામૂહિક શૌચાલય હતું એ પણ ડિમોલેશન કરી દીધું હતું ત્યારબાદ જે કૂવો હતો ઘણા વર્ષોથી અને તમામ લોકો માટે એક આશરો હતો એ પણ નાખ પૂરો દીધો હતો અને ટાંકી વીસ હજાર લીટરની હતી એ પણ ડિમોલેશન કરી દીધું અને ગઈકાલે જ્યારે એ ડિમોલેશન કર્યું અને તમામ મામલતદાર કચેરી તાલુકા વિભાગ કચેરી પંચાયત વિભાગ કચેરી અમે એમને જે ડિમોલેશનનું બસ સ્ટેન્ડનું પૂછવામાં આવ્યું ત્યારે તમામ કચેરીમાંથી કોઈ પણ પરમિશન તોડવાની એ કોન્ટ્રાક્ટરને આપી નથી એના પોતાના મનસ્વી અને દાદાગીરીના કારણે પોતે જીસીપી લાવીને તોડી નાખેલું છે અને જે ઘણા સમયથી જે ઝાડવાઓ છે એ પણ એને પોતાના મન મરજી કોઈ પરમિશન ફોરેસ્ટમાંથી લીધું નથી એ પણ તોડી નાખીને વેચીને ખાઈ ગયા છે તો અમે આજથી જે ભેગા થઈને જે માંગ કરી કે બસ સ્ટેન્ડ જે હતું સામૂહિકતા લોકો આવીને બેસતા હતા તો એ બસ સ્ટેન્ડ એ પાછો ત્યાં બનાવી આપે અને જે લારી ગલ્લાવાળા જે પણ હતા એ પાછા રાબેતા મુજબ ત્યાં પોત પોતાની મરજી પ્રમાણે ચાલુ કરે એના માટે મામલતદાર સાહેબે પોઝિટિવ જવાબ આપ્યો જે તે લાગતા ઓળખતા કચેરી પણ પોઝિટિવ જવાબ રોડ ખાતાથી મળ્યા છે અને એ અમે રાબેતા મુજબ તમામ દુકાનદારો એ ચાલુ કરશે એવો અભિપ્રાય સારો મળ્યો છે અને અમે મૂકવાના છે અને જે દુકાનો હતી એને જાણી જોઈને સમજી વિચારીને એ દુકાનોની દિવાલ જે બનાવવામાં આવી છે કે તદ્દન હેરાન કરવા માટે કે દુકાનો ચાલશે નહીં અને ઉઠાડી જશે તો અમારું એમને પોતાના માટે જ વિચાર્યું છે અને લીગલી જે કાયદા નાંધીને જવા જઈએ તો કોઈ પણ એને કાયદા રીતે ચાલેલા નથી અને ખોટી રીતે દબાણ કરીને અને સગે વગે કરીને આ કામગીરી કરવામાં આવી છે એ ખરેખર આદિવાસી માટે અન્યાયજનક છે અને જ્યાં સુધી ન્યાય મળશે ત્યાં સુધી અમે અડીકમ આ રહેશું તમે જે બેસવાની વાત કરો હવે જે પણ દિવાલ છે ને દુકાનો લગભગ પંદરથી વીસ દુકાનો છે તો એ દુકાનો માટે જે દિવાલો કરી છે એ દિવાલ જે તે એને ઉતારીને ત્યાં જગા પર અને અમારા રાબેતા મુજબ દુકાનો છે એ દુકાનો ચાલુ કરીશું અને એ પોઝિટિવ જવાબ જે તે કચેરીથી મળ્યો છે ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો